સાહેબ, આપણા ભારતની થોડી એક કમનસીબી છે કે જે પ્રતાપી પુરુષો થયા ને એ યુવાનીમાં જ જતા રહ્યા છે. જો એ થોડું જીવ્યા હોત ને તો અત્યારે ભારતની શિકલ બીજી હોત. હા હા, પરીક્ષિત યુવાનીમાં ગયા, જગતગુરુ આદિ શંકરાચાર્ય યુવાનીમાં ગયા, બત્રીસ વર્ષની ઉંમરે દેહ ત્યાગી દીધો. સ્વામી વિવેકાનંદ યુવાનીમાં ગયા. ક્યારેક ક્યારેક તો એમ થાય કે સાહેબ, કંઈક રતન પાકે ને આ ધરતી પર તો ઓલાને ઈર્ષા આવે છે, ભગવાનને ઈર્ષા આવે કે પૃથ્વી પર રતન નો પાકવું જોઈએ. મને એક પંક્તિ ગમે દીપભાઈ, નજર સામે તમન્નાનું પતન જોયું નથી જાતું અને ખીલ્યા પહેલા ખરી જાતું સુમન જોયું નથી જાતું. નજર સામે તમન્નાનું પતન જોયું નથી જાતું અને ખીલ્યા પહેલા ખરી જાતું સુમન જોયું નથી જાતું. જરા જોયું જો તેજસ્વી તુરત એ છીનવી લે છે, ગગનવાળાથી ધરતીનું રતન જોયું નથી જાતું. હા, બુજાવી નાખવા દોડ્યો મૂકીને મોહ જીવનનો, બુજાવી નાખવા દોડ્યો મૂકીને મોહ જીવનનો, હા, પતંગાથી ક્ષમા કેરું જલન જોયું નથી જાતું. હા, નજર સામે તમન્નાનું પતન જોયું નથી જાતું. બાબા, બધું જ સારું લખ્યું છે તમારા પૌત્રના ભાગ્યમાં, પણ એક જગ્યાએ થોડી તકલીફ છે. શું? બોલે યુવાનીમાં મૃત્યુ થશે. ગંભીર ન થયા ધર્મરાજ. આગળ બ્રાહ્મણે કીધું કે મૃત્યુનું કારણ એક નાગ તમારા દીકરાને, તમારા પૌત્રને ડંખ દેશે. હજી પણ ગંભીર ન થયા, પણ ત્રીજું કારણ જે કીધું ને એમાં જરા ગંભીર થઈ ગયા કે યુવાનીમાં મૃત્યુ થશે, એક નાગ ડંખ દઈને મારી નાખશે, પણ એ નાગ ડંખ દેશે એનું કારણ એક બ્રાહ્મણનો દીકરો તમારા પૌત્રને શ્રાપ દેશે. અને યુધિષ્ઠિર આંખ બંધ કરી ગયા કે એક બ્રાહ્મણનો દીકરો મારા વંશને શ્રાપ દેશે, એનો મતલબ મારો વંશ બ્રાહ્મણનો કોઈ અપરાધ કરશે. તક્ષકાદાત મનો મૃત્યુમ દ્વિજપુત્રોપસર્જિતાત. એ ગંભીર રેખાને પહેચાની ગયા બ્રાહ્મણો, અને બ્રાહ્મણોએ કીધું કે મહારાજ, ચિંતા કરવાની જરૂર નથી. કેમ? બોલે સાપ ડંખ દેશે, બ્રાહ્મણનો દીકરો શ્રાપ દેશે, બધું સાચું, મૃત્યુ પણ યુવાનીમાં થશે એ પણ સાચું, પણ મોટા મોટા યોગીઓને જે ગતિ નથી મળતી ને એ ગતિ તમારા પૌત્ર પરીક્ષિતને મળશે. હા, તક્ષકાદાત્મનો મૃત્યુમ દ્વિજપુત્રોપસર્જિતા પ્રયસ્તસ્ય ઉપહશ્રુત્ય મુક્ત સંગ પદમ હરે. હરિના પદને પામશે.